હાલો ભાઈઓ, જય માતાજી, જય રામાપીર બધાયને. આજે હું અત્યારે તમને સોલી દેખાડું છું. જે કોઈ સેવાનું કામ કરતા હોય રામાપીરના મંડળમાં કે નવરાત્રિમાં, આ એના માટે એક વિડીયો બનાવ્યો છે. જે કોઈને આ સોલી ગમતી હોય, ખાલી ત્રણસો રૂપિયામાં આપણે સેવાના કામમાં આપવાની છે. તો અમારી દશક સોલીનો વિડીયો આ બનાવ્યો છે. જે સોલીને ગમે તે ફોટો પાડી અને જે સોલી ત્રણસો રૂપિયામાં ગમે અને લેવી હોય તો અમારો મોબાઈલ નંબર છે અને આખું એડ્રેસ તમને આ વિડીયોમાં દેખાડવામાં આવશે. આ તમે જોઈ શકો છો, આ સોલી ખાલી ત્રણસો રૂપિયામાં મંડળમાં આપવાની છે. તો મંડળવાળા ખાસ કરીને ભાઈઓ, આ વિડીયો એટલો શેર કરજો કે તમારે લેવી હોય કે બીજાને લેવી હોય તો પણ આ કાયમ આવે એવી વસ્તુ છે, હાવ સારી વસ્તુ છે. તો સેવા માટે ખાલી ત્રણસો રૂપિયામાં સોલી આપવાની છે. દસ પીસ છે, એમાંથી કોઈ પણ સોલી લ્યો, ખાલી ત્રણસો રૂપિયામાં મંડળવાળાને દઈ દેવાની છે. તો તમે જોઈ શકો છો ખાલી સોલી, આ એની ઓઢણી આવશે. ખાલી ત્રણસો રૂપિયામાં, ખાલી ત્રણસો રૂપિયામાં, ફક્ત ત્રણસો રૂપિયામાં સોલી મંડળમાં આપવાની છે. હાવ મંડળમાં મફતના ભાવમાં આપી દેવાની છે, સેવાના ભાવમાં, ખાલી ત્રણસો રૂપિયામાં. તો મંડળવાળા ભાઈઓ, રામાપીરની સેવામાં જે કોઈને આ વિડીયોમાં જોઈને એટલો શેર કરજો કે જે કોઈને સોલી લેવી, ખાલી ત્રણસો રૂપિયામાં આપવાની છે, ફક્ત ત્રણસો રૂપિયામાં. મંડળમાં ગરબી મંડળ નવરાત્રિમાં રમતા હોય એ ભાઈઓને પણ મોકલજો. જેમ બને એમ અમારો વિડીયો શેર કરજો. તમે ન લ્યો તો બીજાને કોઈને લેવી હોય તો પણ કહેજો. ખાલી ત્રણસો રૂપિયાની જોડી મંડળવાળા માટે, ખાલી ત્રણસો રૂપિયાની જોડી તમે જોઈ શકો છો. કોઈ વસ્તુ કાંઈ વસ્તુનો વાંધો નથી, ખાલી ત્રણસો રૂપિયા.
તો એડ્રેસ છે અમારું અમી ચોલી વીંછિયા. અમારો મોબાઈલ નંબર છે સત્તાણું સાડત્રીસ સત્તાવન અઠ્યાસી નવ્વાણું. અમી ચોલી વીંછિયા, સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ. ખાલી ત્રણસો રૂપિયામાં આપવાની છે. જે મંડળવાળાને ગમે તે ખાલી ત્રણસો રૂપિયામાં લઈ જાય. કોઈ પણ ગામના હોય, ખાલી ત્રણસો રૂપિયામાં નવરાત્રિમાં અને રામા મંડળમાં દેવાની છે. ખાલી ત્રણસો રૂપિયા, આખી જોડીના ત્રણસો રૂપિયા રામા મંડળ નવરાત્રિમાં. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ખાલી ત્રણસો રૂપિયા. તો પૂરો વિડીયો જોજો, બધી સોલી બતાવું છું. ખાલી ત્રણસો ત્રણસો રૂપિયામાં આપવાની છે. તમારે લેવી હોય તો તમે પણ લઈ શકશો અને સેવાનું કામ છે. બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો અને રામા મંડળવાળા ભાઈઓ હોય એને પહોંચાડજો. તમારે લેવી હોય અથવા રામા મંડળવાળા નવરાત્રિવાળા ભાઈઓને લેવી હોય, ત્રણસો રૂપિયામાં સેવાના કામમાં આપવાની છે. ખાલી ત્રણસો રૂપિયા, આખી જોડીના ત્રણસો રૂપિયા. અમી ચોલી વીંછિયા, સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ. મોબાઈલ નંબર છે સત્તાણું સાડત્રીસ સત્તાવન અઠ્યાસી નવ્વાણું. ગમે ત્યારે ફોન કરીને આવવાની છૂટ. જે વહેલા તે પહેલા, ખાલી ત્રણસો રૂપિયામાં અમી ચોલી વીંછિયા. તો મંડળવાળા ભાઈઓ ખાસ તમારા માટે છે, ખાલી ત્રણસો રૂપિયા. તો વિડીયો પૂરો જોજો. ઘણી બધી સોલી છે, બધી બતાવું છું એક એક આખી જોડી. અમી ચોલી વીંછિયા, ખાલી ત્રણસો રૂપિયા. ત્રણસો રૂપિયામાં જોડી રામા મંડળવાળા ભાઈઓ માટે, નવરાત્રી વાળા માટે. ખાલી ત્રણસો રૂપિયામાં રામા મંડળવાળા નવરાત્રી વાળા. શેર કરો અમારા વિડીયોને, લાઈક કરી દેજો, શેર કરજો. તો સેવાના કામમાં સોલી સસ્તી આપું છું. તો જે કોઈ રામા મંડળવાળાને લેવી હોય તો ખાલી ત્રણસો રૂપિયામાં લઈ જાય.
ખાલી ત્રણસો રૂપિયા. સસ્તામાં સસ્તું અમી ચોલી વીંછિયા, ખાલી ત્રણસો રૂપિયા. તો ભૂલો નહીં, આવો અમી ચોલી વીંછિયામાં. મોબાઈલ નંબર સત્તાણું સાડત્રીસ સત્તાવન અઠ્યાસી નવ્વાણું. અમી ચોલી વીંછિયા, ખાલી ત્રણસો રૂપિયા. પૂરો વિડીયો જોઈને કહેજો જે તમને ગમે. ખાલી ત્રણસો રૂપિયા આપવાની છે. નવરાત્રી વાળા, રામા મંડળ વાળા, ખાલી ત્રણસો રૂપિયા. કમ્પ્લીટ જોડી આવશે, ઓઢણી, સણિયો, બ્લાઉઝ ખાલી ત્રણસો માં આપવાની છે સેવાના ભાવમાં, ખાલી ત્રણસો રૂપિયા. આ બધી ત્રણસો રૂપિયામાં આપવાની છે. અને હજી ઘણી બધી છે, દેખાડું છું, તો વિડીયોમાં જોડાયેલા રહીજો અને પૂરો વિડીયો જોજો અને લાઈક કરી દીજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ખાલી ત્રણસોમાં જોડી દેવાની છે અમી ચોલી વીંછિયા. તો આવો, જે કોઈને લેવી હોય ખાલી ત્રણસો રૂપિયાની જોડી, મફતના ભાવે અમી ચોલી વીંછિયામાં હાલો, સેવાના ભાવમાં આપવાની છે ત્રણસો રૂપિયા, ખાલી ત્રણસો રૂપિયા. રામા મંડળવાળા ભાઈઓ માટે ખાલી ત્રણસો રૂપિયા. જે વહેલા તે પહેલા. હાલો ભાઈ, અમારો વિડીયો ગમે તેમ શેર કરજો, જે સુધી અમુક માણસોને રામા મંડળવાળાને ન પોગે ત્યાં પોગાડી દેવો. ખાલી ત્રણસો રૂપિયા, ખાલી ત્રણસો રૂપિયામાં દેવાની છે, ખાલી ત્રણસો રૂપિયા. ત્રણસોમાં જોડી, ખાલી ત્રણસો રૂપિયામાં જોડી અમી ચોલી વીંછિયા. સેવામાં રામા મંડળવાળા ભાઈઓ માટે, નવરાત્રી વાળા માટે ખાલી ત્રણસો રૂપિયા. અમી ચોલી વીંછિયા, આવો સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ. મોબાઈલ નંબર છે સત્તાણું સાડત્રીસ સત્તાવન અઠ્યાસી નવ્વાણું. સ્કીમ ચાલુ છે અત્યારે, ખાલી ત્રણસો રૂપિયા, ખાલી ત્રણસો રૂપિયામાં આપવાની છે, ફક્ત ત્રણસો રૂપિયા, ખાલી ત્રણસો રૂપિયા. જોઈ લો, તો અમારા વિડીયોને શેર કરજો અને જે કોઈ મંડળમાં ગમે તે ગામના હોય અને લેવી હોય તો ખાલી ત્રણસો રૂપિયામાં આપવાની છે. તો રામા મંડળવાળા ખાસ ભાઈઓ શેર કરજો, તમારા ગ્રુપમાં પણ મોકલજો વિડીયાને. જરૂરિયાતવાળા માણસોને પણ ખાલી ત્રણસો રૂપિયામાં મળી જાય સોલી, અમી સોલી વીંછિયા. તો અમારા વિડીયોને શેર કરજો અને મંડળવાળા ભાઈઓ પોગાડજો. કોઈ પણ ગામના હોય ખાલી ત્રણસો રૂપિયામાં આપવાની છે મંડળમાં, ખાલી ત્રણસો રૂપિયા, ખાલી ત્રણસો. અમી સોલી વીંછિયા ખાલી ત્રણસોમાં જોડે રામા મંડળમાં અને નવરાત્રી વાળા માટે. તો મંડળમાં ગ્રુપમાં શેર કરજો અમારા વિડીયોને, જેથી કોઈને લેવી હોય તો લઈ જાય. ખાલી ત્રણસોમાં જોડી દઈ દેવાની છે, ત્રણસોમાં તમારી. મફતના ભાવે ખાલી ત્રણસો રૂપિયા, જે ગમે એ સોલી ખાલી ત્રણસો રૂપિયા, ખાલી ત્રણસો રૂપિયા અમી સોલી વીંછી. સેવાનું કામ છે ભાઈ. તો અમારો વિડીયોને શેર કરજો અને મંડળવાળા ભાઈઓ સુધી પહોંચાડજો. ખાલી ત્રણસો રૂપિયામાં સોલી આપવાની છે, તો કોઈ બાકી ન રહે જાય, બને એટલો શેર કરજો અમારા વિડીયોને. જય માતાજી, જય રામાપીર.